નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, હું નરેશ વાઘેલા આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું ice Rajkot YouTube channel ઉપર. વિદ્યાર્થી મિત્રો, જનરલ સાયન્સની જો વાત કરીએ એમાં ત્રણ ભાગ પડે છે, ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથ્સ. એમાં કેમેસ્ટ્રીનો એક સરસ મજાનો ટોપિક છે જેનું નામ છે એસિડ, બેઝ અને ક્ષાર. દોસ્તો, વારંવાર જેમાં જનરલ સાયન્સ પ્રશ્ન હોય એ જનરલ સાયન્સમાં દોસ્તો આ આમાંથી કોઈને કોઈ પ્રશ્ન પૂછાતો હોય છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ મૂંઝાઈ પણ જાય છે. પરંતુ દોસ્તો હવે જરાય ચિંતા ન કરો, તમારા માટે એસિડ, બેઝ અને ક્ષાર મસ્ત મજાનો રીતે તમને સમજાવવાનો પ્રયત્ન કરવા માટે આજનો લેક્ચર ડિઝાઇન કરવામાં આવેલો છે. એકદમ સરળ શબ્દોમાં હું તમને સમજાવીશ. અને વિદ્યા મિત્રો, તમારા મગજમાં જનરલ આપણે પૂછીએ છીએ વિદ્યાર્થીઓને સાહેબ એસિડ કોને કહેવાય, બેઝ કોને કહેવાય, ક્ષાર કોને કહેવાય, તો એક જ વિચાર મગજમાં આવે કે સાહેબ એસિડ સ્વાદે ખાટા હોય, બેઝ સ્વાદે તુરા હોય, ક્ષાર છે એ તટસ્થ હોય. આવા પ્રશ્ન હવે તમે જવાબ આપો છો. પીએચ ના આધારે વધી વધીને આપો, જેની સાતથી નીચે પીએચ એસિડ, સાતથી વધારે પીએચ બેઝ, સાત હોય તટસ્થ. આવો આપો છો જવાબ સાચો છે. પરંતુ દોસ્તો પરીક્ષામાં હવે અત્યારનું સ્તર એવું છે કે એમાં થોડુંક ડીપમાં પૂછે છે, તો આપણે ડીપમાં જાણવું ખૂબ જ જરૂરી છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે આ સરસ મજાનો સેશનની શરૂઆત કરીએ, એસિડ, બેઝ અને ક્ષાર. ચાલો વિદ્યાર્થી મિત્રો, પ્રસ્તાવનાની જો વાત કરીએ તો કોઈ પણ પદાર્થ હોય અથવા તો કોઈ પણ દ્રાવણ હોય એ જનરલી કાં તો દોસ્તો એ એસિડ સ્વરૂપે હોય, બેઝ સ્વરૂપે હોય અથવા તટસ્થ સ્વભાવ એ ધરાવતો હોય છે. દોસ્તો ધારો કે આપણે ખાટા ફળોની જો વાત કરીએ ને, જેમ કે લીંબુનો રસ, આંબલીનું પાણી, આ બધા ખાટા રસ છે. તો જ્યાં ખાટું રસ આવે ને દોસ્તો, સમજી લેવાનો એસિડિક પદાર્થ હશે. બીજી વાત દોસ્તો વાત કરીએ ખાવાનો સોડા, તો ખાવાનો સોડા અને જે ધોવાનો સોડા હોય છે એ દોસ્તો યાદ રાખજો બેઝિક સ્વભાવ ધરાવે છે. અને દોસ્તો જો તમે ટેસ્ટ કરશો થોડુંક તમને તુરા સ્વાદ જેવું લાગે, તુરો સ્વાદ લાગશે. તો આ શું થઈ ગયું? એસિડ અને બેઝ, આ બંનેની તફાવત થઈ ગયો. આ તમારે યાદ રાખવાનું છે. ત્યારબાદ દોસ્તો મીઠાનું જલીય દ્રાવણ, મીઠાનું જલીય દ્રાવણ કે મીઠું હોય, પાણી હોય, પાણીમાં તમારે શું નાખવાનું છે? મીઠું નાખવાનું છે. બેને મિક્સ કરી દો અને જે દ્રાવણ બને છે એ દ્રાવણને વિદ્યાર્થી મિત્રો શું કહેવાય? યાદ રાખજો, તટસ્થ દ્રાવણ તરીકે દ્રાવણ તરીકે ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો સ્વાભાવિક રીતે આપણે જોઈએ છીએ કે એસિડ, બેઝ અને ક્ષારની આ સિમ્પલ ડિટેલ જે તમને આવડે છે મેં પહેલી સ્લાઇડ લઈ લીધી. હવે સિદ્ધાંતો સમજવા ખૂબ જ જરૂરી છે કે એસિડ, બેઝ અને ક્ષારના મહત્વના સિદ્ધાંતો કયા કયા છે. તો દોસ્તો સૌપ્રથમ સિદ્ધાંત રોબર્ટ બોયલે આપ્યો. કોને સિદ્ધાંત આપ્યો? સૌપ્રથમ રોબર્ટ બોયલે આપ્યો.
કે એણે શું કીધું કે યાદ રાખજો કે એસિડ અને બેઝની જ્યારે પ્રક્રિયા કરવામાં આવે છે, ખાસ યાદ રાખજો ભાઈ, એસિડ અને બેઝ જ્યારે તમે બેની પ્રક્રિયા કરો ને ત્યારે દોસ્તો ક્ષાર મળે. શું મળે? ક્ષાર મળે. અને તેની સાથે સાથે શું ઉત્પન્ન થાય? પાણી ઉત્પન્ન થાય. જો આવું બને તો સમજી લેજો કે એસિડ અથવા બેઝ જ હશે તો જ આવું બને, બાકી બને નહીં. આ કોણે મહેનત સિદ્ધાંત આપ્યો? કોણે સિદ્ધાંત આપ્યો દોસ્તો? આ રોબર્ટ બોયલે સિદ્ધાંત આપ્યો. આના આધારે તમે એસિડ નક્કી કરી શકો છો અને બેઝ નક્કી કરી શકો છો. ઓકે, જો એસિડ અને બેઝ ભેગું હશે તો તમે ક્ષાર અને પાણી મળશે, પરંતુ તમે ચોખટ ન થાય. ધારો કે એ તત્વ છે, બી તત્વ, આમાંથી કોઈ એક એસિડ ને કોઈ એક બેઝ ફાઇનલ છે, બે ભેગું થઈને ખરેખર ક્ષાર અને પાણી મળી પણ ગયું, એમાં કંઈ ખોટું નથી, ક્ષાર અને પાણી, પરંતુ તમે ચોખવટ ન થઈ શકે કે એ છે એસિડ છે કે બેઝ છે, ખબર પડે નહીં. એટલે દોસ્તો એક સિમ્પલ બેઝ માટે એ આ એક સિદ્ધાંત બરોબર છે. પરંતુ ત્યારબાદ આર્હેનિયસ નામના વૈજ્ઞાનિકે સરસ મજાનો બીજો સિદ્ધાંત આપ્યો કે જ્યારે વિદ્યા મિત્રો આર્હેનિયસ એવું કહે છે કે જ્યારે એસિડ હોય કે બેઝ હોય, એસિડ હોય કે બેઝ હોય એને એક ઓળખ છે. તે આર્હેનિયસ શું કહે છે કે એસિડ અને બેઝની એક સરસ મજાની ઓળખ છે. ઓળખ શું છે? તો યાદ રાખજો કે જો એસિડ હશે, એણે એવું કીધું કે જો એસિડ હશે તો હાઇડ્રોજન આયન જોવા મળશે અને જો બેઝ હશે તો દોસ્તો હાઇડ્રોક્સાઇડ આયન જોવા મળશે. જો હાઇડ્રોજન આયન જોવા મળે, જો હાઇડ્રોજન આયન જોવા મળે તો સમજી લેજો એ શું હશે? એસિડ હશે. શું હશે? એસિડ જ હોય, બીજું કાંઈ ન હોય. ને જો તમને એવો હાઇડ્રોક્સાઇડ આયન જોવા મળે, શું જોવા મળે? હાઇડ્રોક્સાઇડ એટલે O H ion જોવા મળે તો સમજી જ જાજો કે હંમેશા શું હશે દોસ્તો? બેઝ જ હશે, બીજું કાંઈ હશે જ નહીં. આ કોણે સિદ્ધાંત આપ્યો? મેં નહીં, આર્હેનિયસ ભાઈએ સિદ્ધાંત આપ્યો. ઓકે, એટલે એસિડની પાણીમાં આયનીય કરતા હાઇડ્રોજન મળે, બેઝની પાણી સાથે પ્રક્રિયા કરતા શું મળે? O H માં આયન ઉત્પન્ન થાય. તો H plus મળે તો શું કીધું? એસિડ. O H મળે તો શું યાદ રાખવાનું? બેઝ છે. આ તમારે યાદ રાખવાનું છે. ત્યારબાદ દોસ્તો બ્રોસ્ટેડ લોરીએ સિદ્ધાંત આપ્યો. એનો સિદ્ધાંત લગભગ લગભગ આને મળતો જ આવે છે. શું કહે છે કે તેમણે એસિડના જલીય દ્રાવણની એસિડિકતા માટે જવાબદાર H plus નહીં, તેણે શું કીધું? હાઇડ્રેટેડ હાઇડ્રોજન આયન O H છે અને હાઇડ્રોજન આયન જે છે પાણી સાથે સહસંયોજક બંધ બનાવે અને હાઇડ્રેટેડ હાઇડ્રોજન આયન બનાવે છે. ટૂંકમાં આનો બીજો કંઈ કહેવાનો મતલબ નથી, આને ઊંધું થોડું કીધું કે આ ભાઈ એવું કહે છે કે જેમાં O H નું પ્રમાણ ઓછું હશે ને, જેમાં O H નું પ્રમાણ શું હોય? ઓછું હોય, એ હંમેશા એસિડિક ગુણધર્મ ધરાવતું હશે. કે જેમાં પછી એને એવું પણ કીધું કે જેમાં H પ્લસનું પ્રમાણ વધારે હશે એ હંમેશા બેઝ H પ્લસનું પ્રમાણ વધારે હશે તો હંમેશા એ કયો ગુણધર્મ ધરાવતો હશે દોસ્તો? એસિડિક ગુણધર્મ ધરાવતો હશે. ને એણે એવું કીધું કે પાણી સાથે પ્રક્રિયા કરતા એચ થ્રી ઓ જોવા મળશે. તો આ કોનો સિદ્ધાંત છે? બ્રોસ્ટેડ લોરીનો સિદ્ધાંત છે. આ ત્રણે ત્રણ સિદ્ધાંતો દોસ્તો ઘણીવાર એમાંથી કંઈક ને કંઈક પૂછાતું હોય છે, તો તમારે યાદ રાખવાનું છે. આગળ વધીએ દોસ્તો તો રાસાયણિક ગુણધર્મની વાત કરીએ, ખાસ મહત્વની વાત છે, યાદ રાખજો. ખાસ અધાતુના ઓક્સાઇડની પાણી સાથે પ્રક્રિયા કરવામાં આવે તો શું બને? હંમેશા યાદ રાખજો, એસિડ બને. અધાતુ એના ઓક્સાઇડ, અધાતુના ઓક્સાઇડ એની કોની સાથે પ્રક્રિયા કરવામાં આવે? પાણી સાથે પ્રક્રિયા કરવામાં આવે. યાદ રાખજો, અધાતુના ઓક્સાઇડની પાણી સાથે પ્રક્રિયા કરવામાં આવે તો હંમેશા દોસ્તો એ શું બને? આ પ્રક્રિયાથી એસિડ જ બને, બીજું કાંઈ બને નહીં. આ પેલી વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની. તમે જોઈ શકો છો એસઓ થ્રી એટલે અધાતુના ઓક્સાઇડ, સલ્ફર છે, અધાતુ છે, અધાતુ એની સાથે જ્યારે અધાતુ ઓક્સિજન જોડાય ને ત્યારે અધાતુના ઓક્સાઇડ બને. એટલે એસઓ થ્રી છે, હા છે ને સાહેબ. એની પ્રક્રિયા કોની સાથે થાય? પાણી સાથે થાય, એચ ટુ ઓ સાથે, હા સાહેબ થઈને. તો બન્યું શું? બન્યું શું? તો તમે જોઈ શકો છો કે ભાઈ પાણી એચ ટુ ઓ અને બીજું શું છે? એસઓ થ્રી, બેની પ્રક્રિયા થઈ તો અહીં એચ ટુ, આ એસ લઈ લો, ઓ થ્રી તો લઈ લો, ઓ આ બીજા એડ કરી નાખો એટલે શું બની જાય? એચ ટુ એસ ઓ, ત્રણ ને આ એક, આ એક ઓ બીજો અહીંયા છે એ ત્રણ ને એક ચાર, તો એચ ટુ એસઓ ફોર. આ શું થઈ ગયું? Sulphuric acid. સમજાણું? તો આ તમારે ખાસ યાદ રાખવાનું છે. એવી રીતે અહીંયા કે ધાતુના ઓક્સાઇડની પાણી સાથે પ્રક્રિયા કરવામાં આવે તો ઊંધું થાય, બે જ બને. અધાતુનું પાણી સાથે પ્રક્રિયા કરો એસિડ, અધાતુની પાણી સાથે પ્રક્રિયા કરો એસિડ, અધાતુની પાણી સાથે પ્રક્રિયા કરો એસિડ, અધાતુની પાણી સાથે પ્રક્રિયા કરો એસિડ, ઊંધું કરી નાખો. ધાતુની પાણી સાથે પ્રક્રિયા કરો બેઝ, ધાતુની પાણી સાથે પ્રક્રિયા કરો બેઝ, ધાતુની પાણી સાથે પ્રક્રિયા કરો ને તો બેઝ મળે. તો દોસ્તો કેલ્શિયમ ધાતુ છે, ધાતુના ઓક્સાઇડ એટલે ઓક્સાઇડ એટલે ઓ આવશે ને, સી એ ઓ. હાલો કંઈ વાંધો નહીં. પાણી સાથે પ્રક્રિયા કરો ભાઈ, કોની સાથે? પાણી સાથે પ્રક્રિયા કરો તો શું બનશે? યાદ રાખજો બેઝ બનશે. બેઝ શું બને દોસ્તો? યાદ રાખજો કેલ્શિયમ. મેં તમને કીધું બેઝ હોય એમાં ઓએચ હોય તો હા સાહેબ ઓએચ હોય ને, આ ઓ અને આ એચ, તો વધ્યા શું? એક એચ વધ્યા ને, અને એક શું વધ્યો? ઓ. તો આને આવી રીતે લખી શકાય C A O H twice. તો વિદ્યાર્થી મિત્રો શું બને? યાદ રાખજો અધાતુના પાણી સાથે પ્રક્રિયાથી એસિડ, ધાતુના ઓક્સાઇડની પાણી સાથે પ્રક્રિયાથી બેઝ. આ તમારે યાદ રાખવાનું છે. ચાલો આગળ વધીએ. એસિડની જો પાણી સાથે બેઝ સાથે પ્રક્રિયા કરો ને તો ક્ષાર અને પાણી મળે, બીજું કાંઈ મળે નહીં. ધાતુના ઓક્સાઇડની એસિડ સાથે પ્રક્રિયા કરો તો પણ એ જ મળે, ક્ષાર અને પાણી. એસિડની ધાતુ સાથે પ્રક્રિયા કરો તો ધાતુ સાથે આમાં રહેલો ઓક્સિજન જોઈન્ટ થઈ જશે, એટલે ધાતુના ક્ષાર અને બીજું ખાસ યાદ રાખજો હાઇડ્રોજન વાયુ મળે છે. હાઇડ્રોજન વાયુ શા માટે મળે? કેમ કે એસિડ છે ને અહીંયા, અને એસિડ જ્યાં હોય ને હાઇડ્રોજન વાયુ જોવા મળે.
એટલે હંમેશા હાઇડ્રોજન વાયુ છૂટો પડે. યાદ રાખજો, એસિડની જ્યારે ધાતુના કાર્બોનેટ સાથે, કાર્બોનેટ હોય એટલે હંમેશા યાદ રાખજો સીઓ થ્રી જ હશે, અથવા તો ધાતુના હાઇડ્રોજન કાર્બોનેટ સાથે પ્રક્રિયા કરે ત્યારે શું મળે છે? તો યાદ રાખજો, ક્ષાર મળે, પાણી મળે અને કાર્બન ડાયોક્સાઇડ મળે. આ તમારે ખાસ યાદ રાખવાનું છે. ચાલો આગળ વધીએ. કેટલાક એસિડના ઉપયોગો ખાસ યાદ રાખવા છે. ઉપયોગ, એસિડના ઉપયોગ શું હોય? હોય ભાઈ, ઉપયોગ હોય. વિનેગાર હોય તો વિનેગારનો ઉપયોગ શું હોય? પ્રિઝર્વેટિવ તરીકે. પ્રિઝર્વેટિવ કોને કહેવાય? પરીક્ષક કોને કહેવાય? કે કોઈ વસ્તુ જે છે સાચવી રાખવા માટે, કોઈ વસ્તુને સાચવી રાખવા માટે કોનો ઉપયોગ કરવામાં આવે દોસ્તો? વિનેગારનો ઉપયોગ કરવામાં આવે છે, યાદ રાખજો. ત્યારબાદ દોસ્તો નાઇટ્રિક એસિડ, આ પણ એક એસિડ જ છે. નાઇટ્રિક એસિડ શું છે? એક પ્રકારનો એસિડ છે. યાદ રાખવાનું કે સોનું ચાંદીનું શુદ્ધિકરણ જો કરવામાં આવે તો કોનો ઉપયોગ કરવામાં આવે છે દોસ્તો? યાદ રાખજો, આવા પ્રકારના એસિડનો ઉપયોગ કરવામાં આવે છે. આ તમારે ખાસ મગજમાં રાખવાનું. દોવામાં કંઈ અઘરું નથી ભાઈ, બધું ઈઝી જ છે, પરંતુ થોડો કોન્સન્ટ્રેશન કરી અને સમજવાનો પ્રયત્ન કરવાનો છે, એટલે એકદમ સરળતાથી તમને સમજાઈ જશે. જેવી રીતે એસિડના ગુણધર્મ હતા એ જ વસ્તુ બેઝની સાથે, લાંબુ કંઈ ફેર નથી. એસિડની બેઝ સાથે પ્રક્રિયા કરો તો આ તો ઓલામાં હતું ને, યાદ છે? ક્ષાર અને પાણી, ક્ષાર અને પાણી. બેઝની ધાતુ સાથે અધાતુ સાથે પ્રક્રિયા કરો શું મળે? ક્ષાર અને પાણી. ઓલામાં શું હતું? એસિડની ધાતુ સાથે પ્રક્રિયા કરો શું મળે? ક્ષાર અને પાણી. અહીંયા બેઝની અધાતુ સાથે, જો બેઝની ધાતુ સાથે પ્રક્રિયા થાય, સાથે પાણી સાથે પ્રક્રિયા થાય તો દોસ્તો શું મળે? ક્ષાર અને હાઇડ્રોજન વાયુ મળે છે. આ એના રાસાયણિક ગુણધર્મ થઈ ગયા. તેના કેટલાક ઉપયોગો છે ને એ આપણે ચર્ચા કરવાનો વિષય છે ખાસ મહત્વની, કે જેમ કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. આ કેલ્શિયમ હાઇડ્રોજન એક પ્રકારનું બેઝ છે. શું છે દોસ્તો? આ એક પ્રકારનું બેઝ છે. તો ઘરમાં ચૂનો લગાવવું, બ્લીચિંગ પાવડરની બનાવટ, એસિડને દાઝવા પર મલમ તરીકે આ તમામ વસ્તુને અથવા તો પાણીને ગરમ કરવા માટે અથવા પાણી સોરી પાણીને નરમ કરવા માટે કોનો ઉપયોગ કરવામાં આવે છે દોસ્તો? આવા પ્રકારના મહત્વના બેઝ. કયો બેઝ? કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનો ઉપયોગ કરવામાં આવે છે. આ તમારે મગજમાં રાખવાનું છે. ચાલો, બેઝના રાસાયણિક ગુણધર્મ. Sodium hydroxide. જો તમને સોડિયમ હાઇડ્રોક્સાઇડ ન આપે તો તમને બીજું નામ આપશે તેનું કોસ્ટિક સોડા. તો caustic soda is sodium hydroxide, એમાં કંઈ નવું હોય નહીં. આ પણ શું છે? એક પ્રકારનો બેઝ છે, યાદ રાખજો. આ પણ એક પ્રકારનો બેઝ છે કે સાબુની બનાવટમાં, દવા બનાવવા માટે, કાપડ અને કાગળની બનાવટમાં અને પેટ્રોલિયમ તથા અન્ય ચીકણા પદાર્થોને સાફ કરવા માટે, અન્ય ચીકણા પદાર્થ જે હોય છે ને સાફ કરવા માટે કોનો જરૂર છે દોસ્તો? કોનો ઉપયોગ થાય? સોડિયમ હાઇડ્રોક્સાઇડ, જેને કોસ્ટિક સોડા કહે, એનો ઉપયોગ કરવામાં આવે છે. બીજું દોસ્તો, જેને મેગ્નેશિયા તમે કહો છો અથવા તો magnesium hydroxide M G O H twice, દોસ્તો, એનો ઉપયોગ કેમ શા માટે કરવામાં આવે? પેટની એસિડિટી દૂર કરવા માટે. જનરલ તમે જે ઈનો પીવો છો ને, ઈનો, આમાં એમાં દોસ્તો મેગ્નેશિયાનો અમુક પ્રમાણમાં ભાગ જોવા મળતો હોય છે. કન્ટેન્ટમાં, ઈનોના કન્ટેન્ટમાં મેગ્નેશિયાનો ઉપયોગ કરવામાં આવે, જેથી કરીને આપણી એસિડિટી દૂર કરવા માટે વધારે ઉપયોગી છે, વધારે કારગત છે. દોસ્તો, ભૌતિક બંધારણના આધારે તેનું વર્ગીકરણ કરીએ તો કયા પદાર્થમાં કયો એસિડ રહેલો છે, ચાલો જોઈ લઈએ ફટાફટ. ખાટા ફળો હોય તેમાં સાઇટ્રિક એસિડ, વિનેગાર હોય અથવા ફળોના રસમાં જ અથવા કયો એસિડ જોવા મળે? એસિટિક એસિડ, યાદ રાખજો. દહીં કે છાશમાં લેક્ટિક એસિડ, હંમેશા યાદ રાખજો, દૂધની બનાવટ કોઈ પણ હોય, દૂધની બનાવટ કોઈ પણ હોય, હંમેશા લેક્ટિક એસિડ આવશે. ટમેટામાં ઓક્ઝેલિક એસિડ, ટમેટામાં કયો એસિડ આવે? Oxalic acid. આંબલી અને દ્રાક્ષમાં ટાર્ટ્રિક એસિડ હોય. આંબલી અને દ્રાક્ષમાં કયો એસિડ જોવા મળે દોસ્તો? ટાર્ટ્રિક એસિડ જોવા મળે. ઘઉંમાં ગ્લુટેમિક એસિડ, ઘાસ, પાંદડા અને મૂત્રમાં બેન્ઝોઇક એસિડ, આમળામાં એસ્કોર્બિક એસિડ, કીડી, મધમાખી અને કોવચના ડંખમાં ફોર્મિક એસિડ જવાબદાર છે અને સફરજનમાં મેલિક એસિડ જવાબદાર છે. દોસ્તો, આ યાદ રાખજો, ખૂબ જ આઈએમપી છે ભાઈ, મોસ્ટ આઈએમપી છે, પ્રશ્ન પૂછાઈ શકે, પછી મને કહેતા નહીં કયા પદાર્થમાં કયો એસિડ છે ને પૂછાઈ જાય, તમારે યાદ રાખવાનું છે. હવે વાત કરીએ પીએચની. પીએચ અને પીઓએચ ખાસ યાદ રાખજો. પીએચ ને કહેવાય પોટેન્શિયલ ઓફ હાઇડ્રોજન, એચ એટલે શું થાય? હાઇડ્રોજન. તો યાદ રાખવાનું પીએચ એટલે પોટેન્શિયલ ઓફ હાઇડ્રોજન, પીઓએચ એટલે શું યાદ રાખવાનું? Potential of hydroxide. Hydrogen એટલે એચ, એટલે એચ હોય તો ખબર પડી જવી જોઈએ કે એચ છે સાહેબ, તો એચ એટલે હંમેશા શું હોઈ શકે? એસિડ જ હશે. મતલબ એસિડને પારખવા માટે પીએચ નો ઉપયોગ કરવામાં આવતો હોય. હાઇડ્રોક્સાઇડ તો તમને ખબર પડી જવી જોઈએ, હાઇડ્રોક્સાઇડ એટલે ઓ એચ કહેવાય. ઓ એચ એટલે દોસ્તો બેઝ થાય, શું થાય? બેઝ થાય. આ વસ્તુ તમને ખબર પડી જવી જોઈએ. હા સર, સાચી વાત છે, ખબર પડી ગઈ. તો અહીંયા દોસ્તો યાદ રાખજો, પોટેન્શિયલ ઓફ હાઇડ્રોક્સાઇડ એટલે કે ઓ એચ હોય તો હંમેશા તેને પીઓએચ તરીકે ઓળખવામાં આવે છે. એસિડ છે કે બેઝ? એસિડ છે કે બેઝ છે? છે તો કેટલું પ્રબળ છે? પ્રબળ છે કે નિર્બળ છે? તેને દોસ્તો ચેક કરવા માટે, તેને શું કરવા માટે? ચેક કરવા માટે કોનો ઉપયોગ કરવામાં આવે? એસિડ હોય તો પીએચ નો અને બેઝ હોય તો પીઓ પીઓએચ નો ઉપયોગ કરવામાં આવે છે. ઓકે, ચલો આગળ વધીએ. એસિડ અને બેઝ દ્રાવણની પ્રબળતા પીએચ પરથી મેળવી શકાય છે. કોણે શોધ કરી? તો ડેનમાર્કના વૈજ્ઞાનિક સોરેન્સે તેની શોધ કરી હતી. દોસ્તો, ઘણીવાર પ્રશ્ન પૂછાય છે, આ તમારે ખાસ યાદ રાખવાનું છે. ચલો, પીએચ અને પીઓએચ હંમેશા સરવાળો કેટલો થશે? ચૌદ થશે, યાદ રાખજો.
પીએચ જે છે ને એ એકથી લઈ અને સાત સુધી હોય. પીઓએચ જે છે ને એ સાતથી લઈ અને ચૌદ સુધી હોય. એટલે દોસ્તો હંમેશા કેટલું જોવા મળે? એકથી લઈને ચૌદ સુધી તમને આ પી થી પીએચ થી પીઓએચ જે છે જોવા મળે છે. યાદ રાખજો, ઝીરો થી ચૌદ સુધી તેનો ક્રમ છે જોવા મળતો હોય છે. ઓકે, ચાલો અહીંયા દોસ્તો યાદ રાખજો, પીએચ ને માપન કરવામાં આવે છે. પીએચ મારે માપવું કેમ? તો દોસ્તો બજારમાં તમને પીએચ પેપર મળે, પીએચ સૂચક પણ મળે છે અને પીએચ મીટરનો પણ તમે ઉપયોગ કરી શકો. તમને જો પ્રશ્ન એવો પૂછવામાં આવે કે ચોક્કસ પીએચ જાણવા માટે કોનો ઉપયોગ કરાય છે, તો યાદ રાખજો પીએચ મીટરનો ચોક્કસ પ્રકારની પીએચ જે છે માપવા માટે કે સાત છે કે સાત પોઈન્ટ એક છે કે સાત પોઈન્ટ બે છે કે છ પોઈન્ટ નવ છે. ચોક્કસ જો તમારે માપન કરવું હોય ને તો કોનો ઉપયોગ કરવામાં આવે? પીએચ મીટરનો ઉપયોગ કરી શકો. બાકી તમે નક્કી કરી શકો કે એસિડ છે કે બેઝ, પરંતુ કેટલા પ્રમાણમાં એસિડ કે બેઝ છે નક્કી થઈ શકે નહીં. એ નક્કી ક્યારે થશે? પીએચ મીટરની મદદથી. આગળ વધીએ દોસ્તો, રુધિર અને દોસ્તો રુધિરની છે તો રુધિરની પીએચ કેટલી હોય છે દોસ્તો? યાદ રાખજો, રુધિરની પીએચ સાત પોઈન્ટ ચાર હોય છે. દૂધની પીએચ જે છે છ પોઈન્ટ ત્રણથી છ પોઈન્ટ છની હોય છે. કોફીની પીએચ જે છે ચાર પોઈન્ટ પાંચથી ચાર પાંચ પોઈન્ટ પાંચ હોય, મતલબ દોસ્તો એસિડિક હોય, એટલે આ બહુ ઓછી કોફી પીવી હો. શુદ્ધ પાણીની પીએચ કેટલી હોય? સાત હોય, એટલે એકદમ તટસ્થ હોય, નથી એસિડ કે નથી બેઝ. દરિયાનું પાણી આઠ પોઈન્ટ પાંચ હોય, મતલબ આ બેઝ ધરાવે. આ કેવું વલણ ધરાવે છે? બેઝનું વલણ ધરાવે છે. અને લીંબુનો રસ જે એસિડિક છે, જેથી કરીને તેનું પીએચ કેટલી છે? બે પોઈન્ટ બે થી બે પોઈન્ટ ચાર. દોસ્તો એક તમને મસ્ત બધાને વાત જણાવી દઉં, બધા યાદ રાખજો ભાઈ, હા બધા યાદ રાખવાની છે કે પીએચ માપન. જો ભાઈ ધ્યાન આપજો ખાસ, ઝીરો થી ચાલો આપણે ઝીરો થી દોસ્તો વાત કરીએ, જો ઝીરો થી લઈને સાત, સાત થી લઈ અને ચૌદ, આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ઝીરો, ઝીરો થી લઈ અને સાત, સાત થી લઈ અને ચૌદ, આ તમારે ખાસ આંકડો યાદ રાખવાનો છે. હવે આ સાત છે ને, સાત એ તટસ્થ છે હો ભાઈ, સાત છે ને એ શું છે દોસ્તો? તટસ્થ છે, આ યાદ રાખવાનું છે. હવે સાતની તમે ઉપર આવી રીતે તમે જાશો, જ્યારે ઉપર જેમ જેમ જાશો એમ યાદ રાખજો એસિડની પ્રબળતા વધે, એસિડની પ્રબળતા વધશે. આ તમારે યાદ રાખવાનું છે કે જેમ જેમ સાતથી ઉપર જશો ને એમ એસિડની પ્રબળતા વધશે. એનો મતલબ એવો થાય કે બેઝની પ્રબળતા ઘટશે. શું તમારે યાદ રાખવાનું છે દોસ્તો? તમારે એક વસ્તુ યાદ રાખવાની છે કે આમ બેઝની પ્રબળતા છે ને એ ઘટે છે. આ તમારે ખાસ મગજમાં રાખવાનું છે. અહીંયા પણ દોસ્તો તમારે ખાસ યાદ રાખવાનું છે આ કે જેમ જેમ સાતથી આવી રીતે જશે, સાત આઠ નવ દસ અગિયાર ચૌદ સુધી, તો અહીંયા દોસ્તો તમારે શું યાદ રાખવાનું? બેઝ જે છે એની પ્રબળતા વધશે. બેઝની પ્રબળતા શું થશે? વધશે. જ્યારે એસિડ જે છે એની પ્રબળતા ઘટશે. ઓકે, મતલબ કે સાતની આવી રીતે નાની કિંમત આવી, હંમેશા યાદ રાખો એસિડ જ હશે ફરજિયાત, બેઝ ક્યારેય નહીં હોય. અને સાતથી આ બાજુથી કિંમતમાં કોઈ હશે તો હંમેશા યાદ રાખવાનું બેઝ જ હશે, બીજું કંઈ હશે જ નહીં. ધારો કે તમને છ પોઈન્ટ ત્રણ છ પોઈન્ટ ત્રણ તમને આપ્યો, પીએચ કેટલી છે? છ પોઈન્ટ ત્રણ, તો એસિડ છે કે બેઝ? તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો છ પોઈન્ટ ત્રણ એટલે સાતથી ઓછી કિંમત છે. હા, સાતથી કિંમત કેવી છે? ઓછી. તો સમજી લેજો સાહેબ આ એસિડ જ હોય, બીજું કાંઈ હોય નહીં. આઠ પોઈન્ટ ત્રણ તો સમજી લેવાનું દોસ્તો આ બેઝ જ હોય, બીજું કાંઈ હોય નહીં. શું હોય દોસ્તો? બેઝ જ હોય. કેમ? કેમ કે સાતથી કિંમત કેવી છે? વધુ છે ને, એટલે. તો આ તમારે યાદ રાખવાનું છે. તો તમે સરસ રીતે એસિડ અને બેઝ જે છે એ તમે યાદ રાખી શકો છો. ચાલો આગળ વધીએ દોસ્તો, પીએચ અને પીઓએચ, કે જ્યારે વધુ પ્રોટીનવાળા ખોરાક આપણે જે હોય છે દોસ્તો એ ખાઈએ, જેવા કે માંસ, માછલી, ઈંડા ખાઈએ, ત્યારે તેના જઠરમાં દોસ્તો મંદ ધનુસ્ત્રાવ વધુ જાય, જેથી કરીને એસિડિટી વધે. જેથી કરીને હાઇડ્રોક્લોરિક એસિડ હોય ને આપણા શરીરમાં, તમને ખ્યાલ છે, હાઇડ્રોક્લોરિક એસિડનું પ્રમાણ વધવા માંડે, હાઇડ્રોક્લોરિક એસિડનું પ્રમાણ વધવા માંડે, જેથી કરીને દોસ્તો એસિડિટી થાય છે. હવે એને આપણે તટસ્થ કરવા માટે ઈનોનો ઉપયોગ કરવામાં આવે, કેમ કે ઈનોમાં શું છે? મેગ્નેશિયા હોય છે. શું હોય છે? મેગ્નેશિયા હોય છે. અને આ મેગ્નેશિયા શું છે? એક પ્રકારનું બેઝ છે. શું છે? એક પ્રકારનું બેઝ. એટલે અહીંયા એસિડનું પ્રમાણ વધી ગયું, હું બેઝ એમાં એડ કરી દઉં, એસિડમાં બેઝ એડ કરું તો મને શું મળે? ક્ષાર અને પાણી. જેથી કરીને દોસ્તો આ જે એસિડની પ્રબળતા ઘટી જાય અને આપણે પ્રોપરલી જેમ કામ કરે એમ કામ કરવા માંડીએ. અથવા તો દોસ્તો તમે કોઈ મધમાખીનો ડંખ લાગ્યો હોય તો તેના ડંખમાં હોય ફોર્મિક એસિડ. શું હોય દોસ્તો? તેના ડંખમાં હોય ફોર્મિક એસિડ.
હવે આ એસિડ છે, બળતરા થશે, તો મારે એસિડનું પ્રમાણ ઘટાડવું છે, મારે શું એડ કરવું પડે? બેઝ એડ કરવું પડે. શું એડ કરવું પડે? બેઝ. તો બેઝ એડ કેમ થશે? ખાવાનો સોડા તેના ઉપર લગાડી દો, બેઝ એડ થઈ ગયું. તો આવી તમે યુઝ કરી શકો. મધમાખીના ડંખમાં મેલેટિન નામનો ઝેરી દ્રવ્ય હોય છે, અથવા તો તેને ફોર્મિક એસિડ તમે કહી શકો. કીડીના ડંખ અને આ બંનેમાં મધમાખીના ડંખમાં ફોર્મિક એસિડ જોવા મળતો હોય છે. મેલિક એસિડ જે છે મધમાખીના ડંખમાં હોય એને છવ્વીસ એમિનો એસિડ ધરાવે છે. ઓકે, ચલો હવે દોસ્તો આપણે વાત કરીએ છીએ પીએચ અને પીઓએચમાં કે જો મોંના અંદરના ભાગની પીએચ પાંચ પોઈન્ટ પાંચ કરતાં ઘટી જાય, કેટલી ઘટી જાય? પાંચ પોઈન્ટ પાંચ કરતાં ઘટી જાય, તો હંમેશા યાદ રાખજો દાંતનું ક્ષારણ થાય, મતલબ દાંતનું ક્ષારણ થાય. દાંતનું શું થાય? ક્ષારણ થાય. આ તમારે યાદ રાખવાનું છે, જેથી કરીને દાંત સડવા માંડે. દાંત શું થવા માંડે? સડવા માંડે. જો જમીનની પીએચ પાંચ પોઈન્ટ પાંચ કરતાં વધે, છ સોરી છ પોઈન્ટ પાંચ કરતાં ઘટે, તો હંમેશા યાદ રાખજો જમીન એસિડિકતા વધે. એસિડિકતા વધે એનો મતલબ શું થાય? તટસ્થ કરવી પડે. તટસ્થ કરવા માટે કોનો ઉપયોગ કરવામાં આવે? લાઇમનો ઉપયોગ કરવામાં આવે. લાઇમ એટલે સીએઓ. એવી રીતે દોસ્તો જમીનની પીએચ સાત પોઈન્ટ ત્રણ કરતાં વધે તો હંમેશા યાદ રાખજો જમીન છે ને બેઝ સારી નહીં, તો બેઝિક તમારે શું કરવી? તટસ્થ કરવી છે. તો મારે શું કરવું પડે દોસ્તો? યાદ રાખજો તેમાં જીપ્સન કે ચિરોડી જે છે એડ કરવું પડે, જેથી કરીને હું જમીનને તટસ્થ કરી શકું. એટલે યાદ રાખજો જમીનની ખરેખર પીએચ કેટલી હોવી જોઈએ? તો છ પોઈન્ટ પાંચથી લઈ અને સાત પોઈન્ટ ત્રણ સુધી. જો આ ઘટે તો એસિડિક બનશે, આ વધે તો બેઝિક બનશે. આ છ પોઈન્ટ પાંચ કરતાં ઘટે તો જમીન એસિડિક બની ગઈ. તો એને તટસ્થ કરવા માટે મારે કોનો ઉપયોગ કરવામાં આવે દોસ્તો? યાદ રાખજો લાઇમનો ઉપયોગ કરવો પડે. કોનો ઉપયોગ કરવો પડે? લાઇમનો ઉપયોગ કરવો પડે, કેલ્શિયમ ઓક્સાઇડનો ઉપયોગ કરવો પડે. જો બેઝિક જમીન બને, સાત પોઈન્ટ ત્રણ કરતાં પીએચ વધે, જમીન બેઝિક થઈ ગઈ, તો જમીન બેઝિક બને તટસ્થ કરવા માટે માને કોનો મારે કોનો ઉપયોગ કરવો પડે? જીપ્સન ચિરોડીનો ઉપયોગ કરવો પડે. આ તમારે ખાસ યાદ રાખવાનું છે. ચલો દોસ્તો અહીંયા રાસાયણિક સૂત્રો આપેલા છે, એ મહત્વના છે, યાદ રાખવાનું છે ભાઈ બધાએ. સોડિયમ ક્લોરાઇડનું રાસાયણિક સૂત્ર N A C L, sodium bicarbonate રાસાયણિક સૂત્ર N A H C O three. By પૂછે ને, જો બાય શબ્દ આવ્યું ને તો વચ્ચે એચ આવશે, ફરજિયાત આવશે, યાદ રાખવાનું. સોડિયમ કાર્બોનેટ ખાલી છે, એ બાય આપ્યું નહીં તો એચ ને કાઢી નાખો ભાઈ, એચ નીકળી ગયો, જો N A two C O three થઈ ગયું. આ લખો તો એ ન લખો ચાલે. એમોનિયા છે તો યાદ રાખજો એને એમોનિયમ શું આપ્યું? ક્લોરાઇડ. એમોનિયા માટે વપરાય છે એન એચ ફોર.
ક્લોરાઇડ માટે વપરાય સીએલ, બેને ભેગું કરી દો, બની ગયું એમોનિયમ ક્લોરાઇડ. કેલ્શિયમ માટે વપરાય છે સીએ, ક્લોરાઇડ માટે વપરાય છે સીએલ, તો કેલ્શિયમ ક્લોરાઇડ, તો કેલ્શિયમ ક્લોરાઇડ બની ગયું. ચાલો આગળ વધીએ. કેલ્શિયમ માટે વપરાય છે દોસ્તો સીએ, સલ્ફેટ માટે વપરાય છે એસઓ ફોર, બેને ભેગા કરો, બની ગયું કેલ્શિયમ ફોસ્ફેટ. તો આ તમારે સોરી કેલ્શિયમ સલ્ફેટ, તો આ તમારે યાદ રાખવાનું છે. ત્યારબાદ દોસ્તો આપણે અગત્યના પદાર્થોના અણુસૂત્ર કે મોરથુથું, એનું અણુસૂત્ર અહીંયા આપેલું છે. જીપ્સમ છે તો તેનું અણુસૂત્ર આપેલું. એમ મહત્વના જે પદાર્થો જે છે એના અણુસૂત્ર આપેલા છે અને અહીંયા હરેકના રાસાયણિક નામ શું થાય. ધારો કે તમે ચૂનાનો પથ્થર નામ સાંભળેલું છે ભાઈ, ચૂનાનો પથ્થર, અણુસૂત્ર શું થાય યાદ રાખજો કેલ્શિયમ કાર્બોનેટ. પરંતુ આને આપણે વૈજ્ઞાનિક દોસ્તો શું કહીએ? કેલ્શિયમ કાર્બોનેટ, જેને આપણે દોસ્તો દેશી ભાષામાં શું કહીએ? ચૂનાનો પથ્થર. ઓકે, જેને આપણે ફટકડી કહીએ છીએ. ફટકડી, તમે ઘરમાં ફટકડી હોય, સાકર જેવી દેખાય ફટકડી હોય, તો ફટકડીનું અણુસૂત્ર શું છે તો આ યાદ રાખવાનું અઘરું છે, પરંતુ યાદ રાખવાનું પૂછાઈ શકે. અને તે દોસ્તો તેનું વૈજ્ઞાનિક નામ શું છે? તો પોટેશિયમ એલ્યુમિનિયમ સલ્ફેટ, આ એનું વૈજ્ઞાનિક નામ છે. તો આવી રીતે તમારે યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો છે. અહીંયા દોસ્તો એ જ છે, બોરિક એસિડ છે, acetone, urea, bleaching powder, chloroform, silver bromide, plaster of Paris અને પોટેશિયમ પરમેંગેનેટ. દોસ્તો એના અણુસૂત્ર આપેલા છે અને તેના નામ છે આપેલા છે, આ તમારે યાદ રાખવાનું છે. દોસ્તો મેં બેઝિક રીતે તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે કે એસિડ, બેઝ અને ક્ષાર જનરલી કેમાં, જો તમે આ સમજવા જાઓ તો કલાક, બે કલાક, ત્રણ કલાક, ચાર કલાક વહી જાય, પરંતુ ઇન્સ્ટન્ટ ટૂંકા સમય જો તમે રિવિઝન કરો, રિવિઝન માટે one of the best session acid base ક્ષારનો હશે. તો નોટ્સ બનાવી લેજો ભાઈ કે મહત્વના પોઈન્ટ કયા કયા, એના ઉપર દોસ્તો સરસ મજાનો લેક્ચર ડિઝાઇન કરેલો છે. તો બધા વિદ્યાર્થી મિત્રો લેક્ચરને જોરદાર શેર કરજો, મેક્સિમમ વિદ્યાર્થી સુધી આજના લેક્ચરને પહોંચાડજો, જેથી કરીને બધા વિદ્યાર્થીઓ જે છે એ એસિડ બેઝ ક્ષારમાં જે મૂંઝાતા હોય, જે અઘરા પ્રકારના પ્રશ્ન પૂછ આમાંથી જનરલી પૂછાતા હોય છે, તો તમારે યાદ રાખી લેજો. અને મસ્ત મજાનો સેશન છે, એન્જોય કરવાનો છે, સરસ મજાનો શબ્દમાં તમને સમજાવવાનો મેં પ્રયત્ન કર્યો છે. I hope આ બધા વિદ્યાર્થીઓને મજા આવી હશે. દોસ્તો તો હાલ પૂરતું એટલું રાખું છું, ફરીવાર મળીએ આવતા નવા લેક્ચરમાં, ત્યાં સુધી thank you.